The Southern Gujarat Chamber of Commerce and Industry, Southern Gujarat Chamber Trade and Industries Development Centre અને ગુજ- સુરત ટેક્સમેક ફેડરેશનના સંયુક્ત ઉપક્રમે બાવીસથી ચોવીસ નવેમ્બર બે હજાર પચીસ દરમિયાન સરસાણા સ્થિત Surat International Exhibition and Convention સેન્ટરમાં ત્રિદિવસીય સીટેક્ષ સુરત ઇન્ટરનેશનલ ટેક્સટાઇલ એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે. સવારે દસથી સાંજે સાત સુધી ખુલ્લું રહેનાર આ પ્રદર્શન સીટેક્સ શ્રેણીનું પંદરમું આયોજન છે.
આ પ્રદર્શન માત્ર સીટેક્સ એટલે કે ટેક્સટાઇલની મશીનરીનું અને ટેક્સટાઇલની મશીનરી એટલે કે જે લેટેસ્ટ ટેકનોલોજીથી ભરપૂર છે, જેની અંદર સ્પીડની વાત છે અને સમગ્ર વિશ્વમાંથી કહી શકું એટલા માટે, કારણ કે કેટલીક મશીનરીઓ વિશ્વમાંથી ઉત્પાદિત થઈને ભારતમાં આવે છે અને ભારતની અંદર એના જે ડીલર્સ હોય તે ડીલર્સ મારફત અહીંયા સુરતની અંદર સ્ટોલ રાખવાના છે. એટલે ટૂંકમાં દુનિયાની અંદર જે કંઈ ચાલી રહ્યું છે તે બધું જ તમારે એક છત્ર નીચે જાણવું હોય તો એને માટે આ એક્ઝિબિશનની મુલાકાત તમારે લેવી થઈ. સુરતીઓને હું ચેમ્બર ઓફ કોમર્સ તરફથી અને